હા ભાઈ.
ક્યાં હો ભાઈ?
ઘરે હતો.
તો હાલને, આજનો દી હારો ઉગ્યો હોય તો દારૂ પીવાનું કઈક કરી, મારા ઘરે આવ.
હા, ખામ, હું મારા ઘરવાળીને પૂછતો આવું.
યા.
અય, તને હું શું કહું, મારા ભાઈબંધના ઘરે જવું, આવું હમણે હું પાછો.
હા, તો અહીંયા જઈને દારૂ પીશો કા?
હા, થોડુંક થોડુંક પીશું, દી હારો ઉગ્યો હે ને આજ.
ક્યાંય નથી જાવ, બેહો આમ હેઠીના. અલ્લાહ, તમે તો મારા પતિદેવ હો, મારા ગુલામ થોડા હો. આવી નાની નાની વાતમાં પૂછવાનું ન હોય, જાઓ જી આવો.
હે, સાચું કા, જી આવું?
હા, હું જ્યારે ફોન કરું ને ત્યારે પાછા ઘરે વઈ આવજો.
હા, હારું હાલ, હું જઉં હું. ઘરવાળીનો ફોન. હા.
પાછા ઘરે વઈ આવો.
તું નારી નહીં, પિશાચની હૈ, પિશાચની.